Hello friend, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત 9:30 વાગ્યાની થાય છે. 9:30 વાગ્યા ગયા છે. અમારા ઘરમાં આજે લાઇટ છે નથી, એટલે કામ બધું એમને એમ પડેલું છે. કપડાં ધોવાના એમને એમ છે, કચરા પોતા પણ એમને એમ છે, કેમ કે આજે રવિવાર ને એટલે અમે લોકો મોડા ઉઠ્યા હતા, એટલા માટે રહી ગયું. સવારની લાઇટ વહી ગઈ છે, 7 વાગ્યાની લાઇટ વહી ગઈ છે, એટલે ઘરમાં અંધારો અંધારો દેખાય છે. અને હું અમારે ઉપર વયા ગયા રિહાણે. રસોડામાં પણ અંધારું છે, પણ તો પણ આપણું મિશન તો આપણે સંભાળવું પડશે. લાઇટ હોય કે ન હોય, આપણા મિશનમાં આપણે જવું પડે, બરોબર ને? સંભાળવું પડે આપણું મિશન. તો આપણે અત્યારે દાળ ભાત મૂકી દઈશું. અંધારામાં દરવાજો આજે ખુલ્લો રાખ્યો છે, ભલે ઠંડી લાગતી પણ તો પણ દરવાજો ખુલ્લો છે. બાકી મેઇન ડોર બંધ હોય મારે, પણ મેઇન ડોર આજે ખુલ્લો જ છે, બરોબર? તો ચાલો હવે આપણે આપણા મિશન ઉપર લાગી જઈએ. તો સૌ પ્રથમ પહેલાં આપણે સ્વેટર પહેરી લઈશું, કેમ કે ઠંડી લાગે છે એટલા માટે, બરોબર? હવે દાળ ભાત મૂકી દઈએ આપણે. ચાલો, અહીંયા દાળ ભાત મુકાઈ ગયા છે. હવે આપણે શાક બનાવશું કોબીનું. બિચારું કોબી 2-3 દીથી અહીંયા પડ્યું પડ્યું કહે છે કે ભાઈ, મને બી લઈ જા રસોડામાં, મારો પણ વારો આવવા દે, બરોબર? તો આપણે હવે એને લઈ જઈશું રસોડામાં. એને આપણે હવે આજે કોબીનું શાક બનાવશું. આમ તો મારે ચોરીનું શાક બનાવવું હતું, સૂકી ચોરીનું, પણ મેં કીધું આજે લાઇટનું કાંઈ નક્કી નહીં ક્યારે આવે, ને સૂકી ચોરીમાં ટમેટાની ગ્રેવી હોય તો લાઇટ વગર ટમેટાની ગ્રેવી ન થાય, એટલા માટે કોબી વટાણાનું શાક બનાવશું આપણે. કાલે વટાણા ફોલેલા હતા, એ નાખશું આપણે કોબીજમાં. તો ચાલો ફટાફટ આપણે કોબી સુધારવાનું ચાલુ કરી દઈએ. ચાલો ફ્રેન્ડ, તો હવે આપણે કોબી સુધારવા માટે બેસી ગયા છે. આ જોઈ શકો છો તમે, આપણે કોબી સુધારી રહ્યા છે, બરાબર? અંધારું છે આજે રસોડામાં, લાઇટ નથી, એ તો તમને મેં આગળ વિડીયોમાં કીધું જ. તો ફટાફટ આપણે કોબી સુધારી દઈએ, કેમ કે 10, 9:45 થઈ ગયા છે. આટલું કોબી સુધારવાનું હોય આપણે. અહીંયા કટિંગ કરી રાખેલો છે, તમે જોઈ શકો. આખું ભરાઈ જાય ને એટલું કોબી સુધારવાનું છે આપણે, બરોબર? ચાલો ફટાફટ આપણે કોબી સુધારી લઈએ. તો ફાઇનલી હવે આપણે બપોરની ટિફિન થઈ ગઈ છે. લાઇટ નથી, અત્યારે પણ આવી નથી, 12 વાગ્યા છે. તો લાઇટ આવશે 1 વાગે. લાઇટ હોય કે ન હોય, અમારે રસોડાવાળાને એના જોડે કોઈ મતલબ નહીં. લાઇટ હોય તો પણ રસોઈ કરવાની, લાઇટ ન હોય તો પણ રસોઈ કરવાની. તો ચાલો હું તમને બતાવું, આજે સરસ મજાની આ દાળ બનાવેલી છે, આ જોઈ શકો છો. અહીંયા રોટલી બની ગઈ છે, વટાણા કોબીનું શાક છે, આમાં ભાત છે. અને વટાણા કોબીનું શાક હોય એટલે આપણે સાથે મરચાં આપીએ કાચા. અહીંયા ટિફિનો રખાઈ ગઈ છે અને સરસ મજાના આપણે મસાલા ચણા પણ બનાવેલા છે બાજુમાં.
આ ચટણી દેવાની છે આજે, ને નીચે તળેલા મરચાં છે વાટકામાં. તો ચાલો ફટાફટ આપણે હવે ટિફિન ભરી દઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો થઈ ગયા છે 1:10, યાની કે 10 મિનિટ થઈ ગઈ અને લાઇટ પણ આવી ગઈ છે અમારા ઘરમાં. બહાર આપણે મોટર ચાલુ કરી દીધી છે. બાકીનું કામકાજ બધું થઈ ગયું છે, કપડાં ધોવાના બાકી છે. તો એક મશીનમાં નખાઈ ગયા કપડાં, હવે બીજું મશીન આપણે નાખશું કપડાં, એટલે પછી કપડાં ધોવાઈ જશે આપણે. તો ચાલો ફટાફટ આપણે કપડાં ધોઈ લઈએ. તો અમે લોકો કપડાં ધોઈ અને ઉપર કપડાં સુકવવા આવી ગયા. 3 વાગી ગયા, બરોબર. તો કપડાં કાલના સૂકવી દીધા અને આટલી બધી તુવેર લઈ આવ્યા હતા આપણે, ને દાણા કેટલા નીકળ્યા આમ જો, આટલા છે. આટલી બધી તુવેરમાંથી આટલા દાણા નીકળ્યા. તો અમે આ એને તુવેરને ફોલી પણ દીધી ને માથું ધોયું હતું મા દીકરીએ, એટલે માથું સુકવતા જઈને આપણે તુવેરને ફોલી લીધી છે. તો આટલું કેનું શાક થાય વિચાર કરો તમે, બરોબર. આમાં હળેલી ઘણી બધી છે તુવેરો, જોઈ શકો છો તમે, ઘણી બધી તુવેરો હળી ગઈ છે. તો ચાલે હવે તો અમારા નમૂને થઈ જશે આટલા દાણા તો. તો ચાલો હવે નીચે ઉતરી જાય, વાળ પણ સુકાઈ ગયા છે અને તુવેર બી ફોલાઈ ગઈ આપણે. તો હવે નીચે ઉતરી જશો આપણે, બરાબર. તો અત્યારે વાગી ગયા 5:30. અહીંયા આપણી રસોઈ પણ ચાલુ થઈ ગઈ. અહીંયા નમુ ટિફિન ખોલી રહ્યા છે. જે હરી પર મોકલાયું હોય ને છોકરાઓ માટે જમવાનું, એ આવી ગયું છે. અને અહીંયા આપણે તુવેર બફવા માટે રાખેલી છે. આ તુવેર બફાઈ રહી છે અને આમાં મિક્સ શાક બનાવી રહી છું અત્યારે. મિક્સ શાકને શું બનાવશું નમુ? ખીચડી. આપણે બનાવશું મિક્સ શાકને ખીચડી. મેનુ ચેન્જ થઈ ગયું આજનું, બરોબર. રોટલી બનાવવાની હતી પણ રોટલી બનાવશું થોડીક જ. આમાં નમુ એમ કહે છે કે મમ્મી તું આજે થોડીક જ રોટલી બનાવને, એટલે દુકાનવાળા માટે રોટલી બનાવશું અને કંપનીના છોકરા છે કારખાનાના, એમના માટે આપણે બનાવશું શાકને ખીચડી. કેમ કે દુકાનના છોકરાની નીંદર આવે, એમને રાત્રે આવવાનું હોય ને કંપનીના છોકરાને ખાઈને સૂઈ જવાનું હોય, એટલા માટે આપણે એમના માટે ખીચડી ને મિક્સ શાક બનાવશું. અહીંયા આમાં નમુ હોમવર્ક કરી રહ્યા છે. એ હોમવર્ક પણ કરે ને કામ પણ કરે નમુ, બરોબર. નમુ બબ્બે કામ કરે, બરોબર. અને મને રસોડામાં મદદ પણ કરાવે. આજે રવિવાર છે ને એટલે આજે. એ નમુ, ઓલું ઓલું જો ઢોળાઈ જશે.
કાંઈ હે જ નહીં એમાં.
સુકાઈ ગયું છે. મને એમ કે ફેવિકોલ ઢોળાઈ જશે એમ, બરાબર. બીક તો લાગે ને, ફેવિકોલ ઢોળાઈ જાય એટલે સીધું ગોદડી ઉપર ઢોળાઈ જાય તો વળી પાછે એ ચોંટી જાય, તો એના માટે. એટલે હવે શાક બનશે, તુવેર બફાશે એટલે આપણે રાજુ માટે ચોખાના રોટલા બનાવવાના છે સરસ મજાના. બહાર કેવું છે, દરવાજો ખોલીએ, કેમ કે દરવાજો નથી.
ઓ બાર બાટલો. તો અહીંયા અમારે ચોખાની રોટલી સરસ મજાની થઈ ગઈ છે. અહીંયા નમુ અમારે જમવા પણ બેસી ગયા છે. તો નમુને આપણે પૂછશું, કેમ છે નમુ? સારું છે એમ કહે છે નમસ્વી. તો ચાલો, તમારે પણ જમવું હોય ચોખાની રોટલી તો આવી જાઓ. ફ્રેન્ડ્સ, તો હવે આપણે જમી કરી નવરા થઈ ગયા છે, બધું કામ પણ પૂરું થઈ ગયું છે અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે શેરડી લેવા માટે. બરોબર, તમે બધાએ તો કેદુની શેરડી ખાઈ લીધી હશે, પણ અમે મકર સંક્રાંતિ પર શેરડી નથી ખાધી, તો અમે લોકો લેવા જઈ રહ્યા છે શેરડી. તો ચાલો, કઈ બાજુ જઈએ રાજકોટમાં શેરડી લેવા એ હું તમને બતાવું, તો વિડીયો છેલ્લે સુધી જોજો, બરાબર? અમે લોકો આવી ગયા છે નાના મવા સર્કલ બાજુ શેરડી લેવા માટે. તો આવી ગયો રાજકોટનું નાના મવા સર્કલ. અહીંયા 22 માળ પણ કહેવાય, કેમ કે આ 22 માળ છે એટલા માટે, અને આ નાના મવા સર્કલ પણ કહેવાય, બરોબર? તો નાના મવા સર્કલથી સીધે સીધા જવાનું, અહીંયા સરસ મજાની શેરડી મળે છે, બરોબર? તો આ જોઈ શકો છો તમે, આ શેરડીવાળા બેઠા છે, પણ દર વર્ષે બહુ બધા હોય, આ વર્ષે નથી. અહીંયા સ્વેટરવાળા આવી ગયા, અહીંયા પણ બેતા, અહીંયા પણ બેતા, બે ત્રણ જગ્યાએ છે. અહીંયા કાળી શેરડી છે અને અહીંયા સફેદ, બે જાતની છે, પણ જોવે એવી શેરડી નથી. દર વર્ષે મસ્તીની હોય બે બાજુ, આ વર્ષ આ વખતે નથી. તો આ જોઈ લ્યો તમે. હવે બધે આ દુકાનો થઈ ગઈ ને એટલે જો આ શોરૂમ પણ તૈયાર થઈ ગયો અહીંયા. અહીંયા બેસતા હતા એ બી નથી, કેમ કે અહીંયા શોરૂમ બની ગયો ને એટલે નથી, શેરડીવાળા નથી. આ વર્ષે જોવે એવા શેરડીવાળા નથી. આ વર્ષે તો બધે શેટર શેટર જ વેચાય છે, બધે શેટરોના ટેન્ક નાખેલા છે. દર વર્ષે કરતાં આ વર્ષે ઠંડી બી વધારે છે ને એટલા માટે.